તો બેઠા છીએ જો અત્યારે.
9 વાગ્યા છે.
કેટલા વાગ્યા છે?
9 9.
9 વાગ્યા છે ને બેઠા છે. વ્લોગ અમારે હાલે કે ના હાલે, શું થયું કેદી હાલે? જો કે હાલત છે, 40 30 40 વ્યૂ આવે છે.
30 40 કઈ નહીં, તો વધારે 50 વાગી છે.
50 આવી જાય છે તેવું કેવું જે હાલે, બીજું નાખવાના તો છે, ટ્રાય કર્યું જ્યાં પૂગ્યા ત્યાં. અને આ જોઈ લ્યો, બધું પડ્યું છે.
ઈ ઠેલો.
ઠેલો દેખાઈ ગયો હવે.
કરી નાખજે એટલે
બોલ કંઈક.
કાલની રીલ જો 1000ની ઉપર વહી ગઈ.
કે કાલની રીલ 1000ની ઉપર.
નકર નથી જાતી, અંદર રહી ગઈ હતી.
હમણાં મોઢું થોડુંક મારું પાણી વાર થઈ ગયું.
કેમ પડે?
એટલે તેજ આવી ગયું કે થોડાક મને જ લાગે.
મને લાગે છે પાછું.
ખાઈએ એટલે તે
જો ઈ ફેર બેડો હતો.
રોગું ખાતા રાખીને એવું અર્થ કા.
કઈ ખાવાનું ખાવાનું છે ને શરીર પ્રમાણે.
તો ફ્રેન્ડ્સ, આ કાલે બપોરે જમવા બેઠો હતો ને ત્યારના વ્લોગ છે, પણ ખબર નહીં વોઇસ શું કામ ના આવ્યો હોય, તો અત્યારે વોઇસ કરી નાખીએ આપણે દરેક. અને જો આ બધું જોઈ લ્યો તમે, આ રોટલીયું ને ગુવારનું શાક ને એવું બધું હતું બપોરના, અને લાડવા ને દીવ ફેરવે છે. તો આ દીવ કંઈક કહે છે પણ હવે ખબર નથી શું કહેતી ત્યારે. તો બસ આ એટલો જ કટકો હતો જેમાં વ્લોગમાં ઓડિયો ઓટોમેટિક નથી આવ્યો. આ આપણે કામ કરવા આવીએ છીએ, અહીંયા કાયમ હોય છે, ભૂખો થઈ જાય અમુક ફેરે.
અહીંયા જો હવે આજે કારીગરી ઉપાડી છે ને કામ વધાર્યું છે.
પંખો ઊંધો ફરવા માંડ્યો ઓટોમેટિક.
અને બોલના આટા મને તો એવું લાગે છે કે બંધ થઈ ગયા હોય એમ.
આ વયા ગયા છે અને દીવ વેલેરો હમો કરી આવી, નકર દુકાનો બંધ થઈ જશે બધી. બોલના આટા વયા ગયા છે, બોલને ખોલવો કેમ એ જોવાનું છે.
તો હાલો બોલના આટા આપણે દુકાનવાળા ભાઈ પાસે હેરખા કરી આવી. ટ્રાય કરી લીધી છે બધી, પણ નથી થતું.
તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, મહાદેવ હર ફ્રેન્ડ્સ. અત્યારે અહીંયા આપણે મંદિર છે મહાદેવનું મસ્ત, ત્યાં આવ્યા હતા, જોઈ શકો છો. અને આ મંદિર જે છે એ શ્રી રામનું છે અને અહીંયા છે મહાદેવનું છે.
બે કેમ કેમેરાથી મંદિર મસ્ત લઈ લે પછી
અને વાં તમે જોઈ શકો છો.
અંદરનું મંદિર
ચાલુ છે જમવાનું. 56ભોગ દરિયા છે નહીં? 56ભોગ દરિયા. તો અમે અહીંયા આવ્યા છે અને અંદર તમને દેખાડો ભગવાનનો નજારો. ચાલો તો ફ્રેન્ડ્સ, આજે અહીંયા મહાદેવનું જે મંદિર છે પાસે ત્યાં અમે ગયા છીએ, કારણ કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, અમાસ છે, તો અહીંયા 56 ભોગ ધરવામાં આવ્યો હતો અને બહુ એક મોટા ઉત્સવ જેવું હતું. તો અમે અહીંયા ગયા હતા અને આ તમે જોઈ શકો છો નજારો. મેં ઓલો મેન અવાજ એનો ધીરો કરી નાખ્યો છે, કારણ કે કોપીરાઇટ ઓલું ગીત વાગે છે અગડબમ શિવ લહેરી, એટલે કોપીરાઇટ આવવાની શક્યતા રહીએ, એટલે મેં વોઇસ ઓવર કરી છે. અને આ શ્રી રામનું મંદિર છે પાસે જ, તમે જોઈ શકો છો વિડીયોમાં. સોમનાથ મહાદેવ મંદિર છે અને પાસે શ્રીરામનું છે. એક મસ્ત ડેકોરેશન કરવામાં આવ્યું હતું કાલે, એટલે કે આજે, એટલે કે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે, અમાસના દિવસે. તો અમે ત્યાં સાંજના રાત્રિના ગયા હતા. આ જોઈ શકો છો મહાદેવનું મંદિર સામે, અને એક મસ્ત નજારો હતો. તો આવું કંઈક છે. લાઇટિંગ ડેકોરેશન પણ મસ્ત કરવામાં આવ્યું હતું. અને અહીંયા ઊભ્યું છે રીતુ અને દીવું. અને ફ્રેન્ડ્સ, અહીંયા સામે આપણે ભંડારો પણ એટલે ભંડારો એટલે કે પ્રસાદ વેચવામાં આવી રહ્યો છે, ફરાળી પ્રસાદ. તો અમે લોકોએ પણ પ્રસાદ લીધો. ફરાળી પ્રસાદ હતો, એને સાબુદાણાની ખીચડી જેવો હતો, બહુ મસ્ત હતો. તો બસ આટલું હતું આજના બ્લોગમાં.